નમસ્કાર. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ અંતર્ગત જ્યારે આપણે સૌ એકત્રિત થયા છીએ ત્યારે આપ સર્વને મહેક ઘોડાસરા વતી જય વિજ્ઞાન. વિજ્ઞાનનું પ્રદર્શન છે તો વિજ્ઞાનની વાતો થવી જોઈએ, પરંતુ મારે આજે વેદ, વિજ્ઞાન અને સંસ્કૃતિની વાત કરવી છે. તેની શરૂઆત અટલજીની એક કવિતાથી કરીશ. મેં અખિલ વિશ્વ કા ગુરુ મહાન, मेरे नभ स्वर में गहर गहर, सागर के जल में छर छर, मानव के मन का अंधकार क्या कभी सामने ठहर, मेरे वेदों का ज्ञान अमर, मेरे वेदों की જ્યોતિ પ્રખર. વેદોને જૂના સમયના ગ્રંથો છે તેમ માનીને તેને મહત્તા ન દેવી, ગંભીરતા ન લેવી એ આપણી સૌથી મોટી ભૂલ છે. અત્યારના જે વૈજ્ઞાનિક મોટા ભાગના જે સિદ્ધાંતો છે કે જે પશ્ચિમી વૈજ્ઞાનિકોના નામે નોંધાયેલા છે તે હજારો વર્ષો પહેલાંના વેદોમાં આપણે સચવાયેલા જ છે. તેના માટે પ્રૂફ આપું, કારણ કે અત્યારની નવી પેઢી છે ને સાબિતી વગર માનશે નહીં. વિજ્ઞાન જગતની જ્યારે વાત કરવામાં આવે તો તેમાં રોકેટ સાયન્સને સૌથી કઠિન માનવામાં આવે છે અને એ રોકેટ સાયન્સના પિતા એટલે હર્નર વર્નર વોર્ન બ્રોન, કે જે જર્મનના એક સાયન્ટિસ્ટને એના ગુરુ માનતા હતા. એ સાયન્ટિસ્ટનું નામ છે હર્નર ઓવર્થ. એમણે લખ્યું છે કે એ જ્ઞાન મેળવવા માટે વેદોનો અભ્યાસ કરતા હતા. તેમણે કહ્યું કે જો તમારે જ્ઞાનની પ્રાપ્તિ કરવી હોય તો વેદોનું અધ્યયન કરો. એવા તો કેટલા બધા પ્રશ્નો છે કે જેનો જવાબ આપણને વેદોમાંથી જ મળી જાય છે. શા માટે મહિના બાર જ છે? શા માટે વર્તુળમાં ત્રણસો ને સાઠ ડિગ્રી જ છે? અને જો ખરેખર શૂન્યની શોધ આર્યભટ્ટ દ્વારા થઈ હોય તો બુદ્ધ ભગવાનના શૂન્યવાદમાં શૂન્ય ક્યાંથી આવ્યો? નહીતર બુદ્ધ ભગવાન પછી આર્યભટ્ટ જન્મ્યા હતા ને. અને મહાભારતની અક્ષોહિણી સેના શૂન્ય વગર કેવી રીતે શક્ય બને? ગ્રહોની વાત કરીએ, ગ્રહોની શોધ કોણે કરી? કેપ્લરે. કેપ્લરે આપણને નવ ગ્રહોની માહિતી આપી, બરોબર ને? પણ તમે બધાએ ક્યારેક ને ક્યારેક પૂજામાં સાંભળ્યું હશે કે બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્રશ્ચ શનિ રાહુ કેતુ સર્વે ગ્રહો શાંતિ કરો ભવંતુ. તો આ પછી આપને કેપ્લરે બતાવ્યું કે પછી પંડિતજીએ? આવા તો ઘણા બધા એવા પ્રશ્નો છે કે જે વિજ્ઞાન સાથે જોડાયેલા છે અને જેના જવાબ આપણને વેદોમાંથી મળી આવે છે. પરંતુ આપને તો પશ્ચિમી સંસ્કૃતિના અનુકરણ અને મહત્તા સિવાય બીજું કશું દેખાતું જ નથી.
એટલે આ વિષય એવો છે ને કે આના વિશે જો આપણે વધુ ચર્ચા કરીએ ને તો તો વર્ષોના વર્ષો વીતી શકે છે, પરંતુ સમય મર્યાદાને ધ્યાને રાખી વધુ સમય ન લેતા આપને વેદોનો વારસો મળ્યો છે તેનો આપણે ગૌરવ લઈએ અને વિજ્ઞાન જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આપણે વેદોના અધ્યયન કરીએ, તેનો અભ્યાસ કરીએ. બસ એ જ. અસ્તુ, જય વિજ્ઞાન.